એક ગાઢ જંગલમાં એક કાગડો અને એક chakli રહેતા હતા. કાગડો ખૂબ આળસુ હતો, જ્યારે chakli ખૂબ મહેનતુ હતી. એક દિવસ કાગડાને એક રોટલાનો ટુકડો મળ્યો. તે રોટલો લઈને ઝાડની ડાળી પર બેઠો અને ખાવાની તૈયારી કરવા લાગ્યો. આ જોઈને chakli તેની પાસે આવી અને બોલી, કાગડા ભાઈ, કાગડા ભાઈ, મને પણ થોડો રોટલો આપો ને. કાગડાને રોટલો આપવો ન હતો, તેથી તેણે ગીત ગાવા માંડ્યું. ના, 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 રોટલો નહીં આપું. આ મારા બાપનો છે, આ મારી માનો છે, આ મારા દાદાનો છે. chakli સમજી ગઈ કે કાગડો બહુ લોભી છે. તેણે રોટલાનો ટુકડો માંગવાનું છોડી દીધું અને મહેનત કરીને પોતાનું ભોજન બનાવવાનું નક્કી કર્યું. chakli એક ઘઉંના ખેતરમાં ગઈ અને ખેડૂતને વિનંતી કરી, ખેડૂત ભાઈ, ખેડૂત ભાઈ, મને એક ઘઉંનો દાણો આપો ને. ખેડૂતે તેને થોડા ઘઉં આપ્યા. chakli તે ઘઉં લઈને ઘંટીવાળા પાસે ગઈ અને બોલી, ઘંટીવાળા ભાઈ, ઘંટીવાળા ભાઈ, આ ઘઉં દળી આપો ને. ઘંટીવાળાએ ઘઉં દળી આપ્યા. હવે chakli તે લોટ લઈને કુંભાર પાસે ગઈ. કુંભારભાઈ, કુંભારભાઈ, આ લોટ નાખવા માટે મને એક કુલડી આપો ને. કુંભારે તેને કુલડી આપી. ત્યારબાદ chakli એક તળાવ પાસે ગઈ અને તળાવને વિનંતી કરી, તળાવભાઈ, તળાવભાઈ, આ કુલડીમાં પાણી ભરી આપો ને. તળાવે કુલડીમાં પાણી ભરી આપ્યું. અંતે ચકલીએ મહેનત કરીને લોટ બાંધ્યો, રોટલી બનાવી અને શેકીને ખાધી. તે ખૂબ જ ખુશ થઈ. બીજી બાજુ આળસુ કાગડો હજી પણ ડાળી પર બેઠો હતો. તેણે જોયું કે chakli તો પોતાનું ભોજન બનાવીને ખાઈ રહી છે. તેને ખૂબ પસ્તાવો થયો કે તેણે ચકલીને રોટલો ન આપ્યો. તેનો રોટલો પણ સુકાઈ ગયો અને ખાવા લાયક રહ્યો નહીં. આ વાર્તા આપણને શીખવે છે કે મહેનત અને સમજદારીથી આપણે આપણું કામ સરળતાથી કરી શકીએ છીએ.